ભાઈ, મારે તો આજ ચકોર રીતે આ હાથમણા દરવાજાની ચોકી કરવી પડશે. હે આદિ શક્તિમાં આદિ અનાદિ, હે આદિ શક્તિમાં આદિ અનાદિ, હરખે અંબા ઓર માત રે જે.
હોય દુઃખ ભલે મેરું સરીખું માં, હોય દુઃખ ભલે મેરું સરીખું, હૃદયનો દૂર થવા.
અરે, આ કોણ છે? અરે, તું કોણ છું? અરે, તું કોણ છું અને શા માટે અહીંયા આવ્યો છું?
અરે પણ તારી સાથે મારે કાંઈ નથી, મારે કરણ વાઘેલા સાથે છે. મારા રસ્તેથી હટી જા.
અરે ના, જ્યાં સુધી આ હરપાલ જીવિત છે ને ત્યાં સુધી તું કરણ વાઘેલાનો વા પણ નહીં વાગી શકે છે.
અરે આવ, લાય મારી શક્તિ બતાડું તને.
અરે આવ બાબરા, આવ, તને હરપાલ એના કાંડાની તાકાત દેખાડો.
આવી જા, આવી જા, આવી જા.
આવ આવ બાબરા, આવ.
તારું ફૂલે ફૂલે લોહી પીવો તો જ મને શાંતિ મળે. આ કરણ વાઘેલા, તું તો જો કે જાણે હાવ. અરે હરપાલ, આમ તો નહીં મને મારવા દે તો લાય મારી શક્તિને દેખાડો. આવ આવ આવ.
આ છે બાબરાની શક્તિ. જોયો કરણ ગલા, આ કોણ બાબરો? હા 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 હા. ઓ હા હા હા. હું તો જાગી જા કરણ ગલા, અત્યારે હું બાબરો હું. હા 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 હા. અત્યારે મારે ચાર પૂરા તૈયાર થાય છે, તો અત્યારે તો હું જાઉં છું, કાલે પાછો આવી. અરે કરણ વાઘેલા, જાગતો રહેજે, ઘૂંટડે ઘૂંટડે તારો લોહી પીવે. અત્યારે તો હું જાઉં છું, કાલે પાછો આવી. ઓ હા હા હા. ઓ કોણ બાબરો? હા હા હા.
વેર હોય, પરંતુ આ મનુષ્યની પ્રેતની સાથે વેર કેમ થયું? તો લાય, આ બાબતની જાણ તો મારે મહારાજ પાસેથી જરૂર સાંભળવી પડશે. તો રાત સવારની કચેરી ભરાય ને ત્યારે હું મહારાજને પૂછું કે મહારાજ, આપને બાબરા ભૂત સાથે શું વેર છે મહારાજ?
અરે પ્રધાનજી, હરપાલ રાજનો ચોકી ફેરો ફરવા માટે ગયો છે, હજુ કેમ ન આવ્યો?
જય સોમનાથ મહારાજ.
જય સોમનાથ હરપાલ.
અરે મહારાજ, હવેથી આ આત્મના દરવાજાની ચોકી મારે નથી કરવી મહારાજ.
કેમ હરપાલ, આઠમણા દરવાજાની ચોકી ન કરવાનું કઈ કારણ?
અરે મહારાજ, આપે જો મને પહેલા કીધું હોત કે બાબરા નામનો ભૂત આથમણા દરવાજે આવે છે, તો હું આ ચોકી ફેરા અને આ નોકરીની દરકાર ન કરે મહારાજ.
અરે મહારાજ, મને એ કહો કે મનુષ્યને મનુષ્યની સાથે વેર હોય, પરંતુ તમારે આ પ્રેત સાથે વેર કેમ છે મહારાજ?
અરે હરપાલ, તારે જાણવું છે ને હરપાલ, તો સાંભળ હરપાલ. મારા રાજનો માનીતો કોણ કે કેશવ ગોર, એની બેન ચંપા, ચંપા ઉપર કરણ વાઘેલો એના પ્રેમમાં પડ્યો હતો અને મારે અને કેશવ ગોરને ધમાસાણ યુદ્ધ થયું અને મારા હાથે ચંપા મરાણી હરપાલ.
અરે મહારાજ, ધિક્કાર છે આપને મહારાજ, બહુ જ અનર્થ થયો મહારાજ. આપની દાતારી અને ઉઠાઈ આપની દાતારીની વાતો સાંભળી અને અહીં સુધી આવ્યો હતો મહારાજ. આપે તો રયત ઉપર નજર બગાડી અને રાજની રયતની ઉઠાઈ કરી છે મહારાજ.
અરે હરપાલ, ત્યારબાદ મારે અને કેશવ ગોરને ધમાસાણ યુદ્ધ થયું અને કેશવ ગોર પણ મારા હાથે મરાણો હરપાલ.
અરે મહારાજ, ધિક્કાર છે આપને, એક વાર નહીં અનેક વાર ધિક્કાર છે. આપે બ્રહ્મ હત્યાના પાપ શિરે લીધા છે મહારાજ.
અરે હરપાલ, કેશવ ગોર મરતા મરતા કહેતો ગયો, હે કરણ વાઘેલા, હું આ અવનીમાં તો તને ન પહોંચ્યો, પણ પ્રેત અવનીમાં જઈ અને બાબરા નામનું ભૂત બની હું તારું ઘૂંટડે ઘૂંટડે લોહી પીશ હરપાલ.
ધિક્કાર છે મહારાજ, એક વાર નહીં હજાર વાર ધિક્કાર છે. આપ ચંપાનું મૃત્યુ કર્યું તેથી આપે સ્ત્રી હત્યાના પાપ શિરે લીધા અને કેશવ ગૌર જે બ્રાહ્મણ હતો આપે બ્રહ્મ હત્યાના પાપ શિરે લીધા. એક વાર નહીં હજાર વાર ધિક્કાર છે મહારાજ.
અરે હરપાલ, જો કેશવ ગોર એની બેન માટે જો બાબરું ભૂત બની શકતો હોય તો તું તારી બેન માટે આ રાજની ચોકી ફેરો નહીં ફરી શક.
અરે મહારાજ, કેશવ ગૌર જો એની બેન ચંપા માટે બાબરા નામનો ભૂત બની અને બની શકતો હોય તો હરપાલને આજે એની બેન ફૂલબા માટે આવા તો એક નહીં પણ 550 બાબરા ભૂતને તાબે કરવા માટે તૈયાર છે મહારાજ.
અરે હરપાલ, જો તારે જવું હોય તો તું જઈ શકે છે. આ પાટણપતિ કરણસિંહ વાઘેલામાં એટલી તાકાત છે, આવા એક નહીં અનેક બાબરા ભૂત આવે તો પણ હું લડવા તૈયાર છું.
ના ના મહારાજ, જે મેં તમને કહ્યું હતું કે બહેનના ઘરનું મફત જમાય નહીં, આજે આજે જમવાના ઋણ ચૂકવવાનો વારો આવી ગયો છે મહારાજ. માટે આજે મારે જીવની માને બહેન ચંપા ખાતે આવા 550 બાબરા ભૂતની શાન ઠેકાણે લાવીશ મહારાજ.
ભલે હરપાલ.
અરે મહારાજ, એ ચોકી ફેરો કરતા હું તમને એક વાત કહું તો જાણો મહારાજ.
બોલ હરપાલ.
પ્રતાપસિંહ સોલંકી જે રાજસ્થાનના મહારાજ, એમાંય ખૂબ સુપાત્ર છે, માટે હવે તમે રાજી ખુશીથી જાઓ અને આ આથમણા દરવાજાની ચોકી હવે હું કરીશ મહારાજ.
ભલે હરપાલ.
સમય થઈ ચુક્યો છે અને મને બરાબર ભૂખ લાગી છે. રાજના રસોડા તો ખુલ્લા હશે, પણ કોઈ જોઈ જાય ને તો કહે છે કે હરપાલ દે તો રાત્રિના સમયે ચોકી ફેરો નથી કરતા અને રજવાડામાં આંટા મારે છે. તો લાય હવે હું શું કરું? તો સામે જઈ અને શિકાર કરીને લાવું, તેથી મારી ભૂખ સંતોષાય. અરે, આ શિકાર કરીને લાવ્યો છું, પરંતુ આ શિકારને એમ કાચો કાચો ખવાય નહીં, માટે આને મારે શેકવો પડશે. તો લાય સામે શમશાનમાં ચિતા બળે છે ને ત્યાં હું આ ખોરાકને રાંધી આવું. અરે, આ ખોરાક હવે બરાબર પાકી ચૂક્યો છે, તો એને હું ખાવાની તૈયારી કરું, પણ મારે નેક અને ટેક અડગ છે, માટે અહીં કોણ એવું ભૂખ્યું છે કે તેને હું જમાડીને પછી જમું? અરે, આ શમશાનની અંદર કોઈ ભૂખ્યું છે? જો કોઈ ભૂખ્યું હોય તો મને સાદ કરો, આજે હું તમારી ભૂખ સંતોષું.
અરે હરપાલ દે, મને ખાવાનું આપ. અરે હરપાલ, મને બહુ ભૂખ લાગી છે, મને ખાવાનું આપ.
અરે, આ શમશાનની અંદર સુનસાન જગ્યામાં અહીં ક્યાંથી અવાજ આવે છે અને તમે ક્યાં છો? હું તમને કેવી રીતે ખાવાનું આપું? જરા મારી સામે આવો અથવા તો તમારા કર લંબાવો, જેથી કરી અને હું તમને જમાડી શકું.
ભલે હરપાલ દે, હું કર લમાવું છું.
આ તો આશ કરીને મારી આવ્યો, આ તો આશ કરીને આવ્યો અને આંગણ તારે આયો. એ આવજો ને હારી હવે નિભાવજો, એ પ્રગટ યાદ શક્તિમાં.
લો, આ શિકારનો એક ભાગ તમને આપું છું. હવે તમે આરોગો અને હું મારી હવે ભૂખ તૃપ્ત કરું.
મને ભૂખ લાગી છે, મને ખાવાનું આપો.
અરે, હજુ તમે ભૂખ્યા છો? તો ચાલો, હું બીજો શિકારનો ભાગ પણ હું તમને આપું છું. લો, તમારા કર લંબાવો. લો, કર લંબાવો. આજે શિકારનો બીજો ભાગ પણ હું તમને આપું છું. તમે તમારી ભૂખ સંતોષો, હવે હું મારું ભૂખ સંતોષું.
મને ભૂખ લાગી છે, મને ખાવાનું આપો.
અરે, હજુ પણ તમે ભૂખ્યા છો? અરે, તમે કર લંબાવો, આજે હું તમારી ભૂખ જરૂરથી સંતોષીશ.
હવે શિકારના ત્રણ ભાગ મેં આપી દીધા અને એક ભાગ બચ્યો છે, તો લાય હું મારી હવે ભૂખ તૃપ્ત કરું.
મને ભૂખ લાગી છે, ખાવાનું આપો.
અરે હજુ પણ તમને ભૂખ છે તો લો આ શિકારનો ચોથો ભાગ પણ હું તમને આપું છું. લો તમારા ઘર લંબાવો. લો આ શિકારનો ચોથો ભાગ, હવે તમારી ભૂખ સંતોષો માતાજી. અરે
મને ભૂખ લાગી છે, ખાવાનું આપ.
અરે અરે માતાજી, મેં જેટલું હતું ને એટલું મેં તમને આપી દીધું માતાજી. હવે હું ક્યાંથી લાવું?
અરે હરપાલ દે, દૂધ શાકાહારી તો બધા આપે, તારો અન્નનો ટુકડો, તારા શરીરનો અન્નનો ટુકડો એક કાપીને તો આપ મને. મને ભૂખ લાગી છે, મને ખાવાનું આપ.
અરે તમે કહો છો ને કે મારી ભૂખ સંતોષ, મારી નેકને ટેક ટેક છે, માટે આજે હું તમને ભૂખ્યા નહીં રહેવા દઉં. લો લો હું તમને જમાડું પ્રેમથી માતાજી.
બસ
આજ જમી લે તો મારી આજ શક્તિ અને ભલે ને માગું ભીખ. એ આજ જોગણી તને જમાડવા એ ઓલા હરપાલ આપી દેશે છે.
બસ હરપાલ દે, બસ બસ બસ, હું તને મરવા નહીં દઉં હરપાલ દે. તારે મારા અસલ સ્વરૂપના દર્શન જોવા છે ને?
અરે હા,
અરે હું સિંહ અસવારી થઈને આજ્ઞા શક્તિ આવું છું.
જરૂર.
અને જેથી આદ્ય શક્તિ પરાશક્તિ માયાનું મંડાણ હરપાલ દે જ્યારે આરાધ કરતો હોય પોતાનું શીશ કાપવાની તૈયારી કરે કે હે જોગણી, કદાચ ચાર ભાગ જમી નહીં તો ભલે જમી જાય, પણ આ તને શીશ આપી અને હરપાલ ભોગ દેવા માટે તૈયાર છે. તેથી આદ્ય શક્તિ આભા મંડળમાંથી ઉતરે અને બાપા હાજર થાય અને હરપાલને દર્શન આપે છે. અને થયા માડી, એ થયા માડી, એ સિંહ ઉપર યસવાર સકતમાં રે લેરા રે પધાર જો રે. એ શિવ શંકર કરે નારી હો ધીરે ધીરે, ભસ્માસુર જેવા મેરે સહાર્યા. એ તોય હું બાલ કુંવારી હો ધીરે ભાઈ, તોય હું બાલ કુંવારી રે, માયાનું રે મંડાણ હું જોગણી. એ જગતમાના હાથમાં ત્રિશુલ રૂડા શોભતા રે. એ જગતમાના હાથમાં રે ત્રિશુલ રૂડા શોભતા રે. એ જગત મારી, હે જગત મારી, સિંહે થયા રે અસવાર, જગતમાં રે લે રે પધારજો રે. એ થયા મારી સિંહો ઉપર અસવાર, જગતમાં રે લે રે પધારજો રે. અને મારી આભા મંડળમાંથી આદ્ય શક્તિ રૂપે ઉતર્યા હોય. એ આભા મંડળથી મારી મારા ઉતર્યા રે. હાલી હાલી મારી. એ આભા મંડળથી પ્રગટ મારી ઉતર્યા રે. અને પધારવા હરપાલની રે દોને વાર જગતમાં રે લે રે પધાર્યા રે. એ પરવા જોને હરપાલની રે દોને વાર જગતમાં રે લે રે પધાર્યા રે. એ જગતમાને હાથમાં ત્રિશુલ રૂડા શોભતા રે. જગતમાં રે લે રે પધાર્યા રે. જગતમાને નાકમાં નથણી શોભતી રે. એ જગતમાને નાકે નથણી રે રૂડી શોભતી રે. એ જગતમાને દસે આંગળીએ જગતમાને, એ જગતમાને દસે આંગળીએ જગતમાં લે લે રે પધારજો રે.